રાજપીપળાની શ્રી રત્નસિંહજી મહિડા કોમર્સ કોલેજ ખાતે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સમાજ સુરક્ષા વિભાગ રાજપીપળા બ્રહ્માકુમારી આધ્યાત્મક કેન્દ્ર રાજપીપળા તેમજ શ્રી રત્નસિંહજી મહિડા કોમર્સ કોલેજ રાજપીપળાના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓમાં નશામુક્તિ અંગે જાગૃતતા કેળવાય તે હેતુસર નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત એક કાર્યક્રમ યોજાયો હતો જેમાં રાજપીપળાના સમાજ સુરક્ષા અધિકારી તેમજ બ્રહ્માકુમારીના દીદી ઉપસ્થિત રહીને નશાના કારણે યુવાધન કેવી રીતે વેડફાઈ જાય છે તેની શરીર પર તથા સમાજ પર કેવી અસર થાય છે કુટુંબની આર્થિક સ્થિતિ પર કેવી

આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરી બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણમંદ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો